હાલો હાલો. હા, આ બાપુ તમારી પિંગલગઢ નગરી, તમારી પિંગલગઢ નગરી. ભલે પટિયારો ભલે, ભલે પટિયારો ભલે. અલ્યા છોડી મેલ, છોડી મેલ, અલ્યા છોડી મેલ, છોડી મેલ. હા, અમારું હળદર રામામંડળ. હા, શીરો કરું શિકાર, શીરો કરું શિકાર.
આજે હજારો દુશ્મન સામે,
હજારો દુશ્મન સામે,
આજે હજારો દુશ્મન સામે
હા પટિયારો. હા
આજે લડતા, આજ લડતા કદાપી પાછી હોય.
હા, પટિયારની બોલ. હા
એક એક બીજલ કોણ કે એક એક બીજલ કજલો રાજવાય, બીજલ કજલો રાજવાય. આજે ખેલ ખાંડાના ખેલ ખેલવા થઈ, આજે ખેલ ખાંડાના ખેલ ખેલવા થઈ.
હા, તમારી ખેલ ખાનામાં ખેલવા
અરે છત્રી
ક્ષત્રિય ક્ષત્રિય.
રજપૂતની,
હા રજપૂત, હા હા રજપૂત, હા
અરે છત્રી છત્રી રજપૂતની, છત્રી રજપૂતની કદાપી પાછી પાડી હો.
હા રજપૂત, હા.
અરે કટોરી અંગે જમવા પહેર્યા રે,
આજ કેડે કટારી અંગ જમ પેરા રે,
આજે કડે કડે કટોરી અંગે જમવા પહેર્યા રે.
આજ કેડે કટારી અંગ જમ પેરા રે.
હાથમાં
હાથમાં
હાથમાં હાથમાં સિંહોરી તલવાર, કેળે કટોરી અંગે જમા પહેર્યા રે.
હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગે જામા પેરા રે.
આજે પિંગલ કટોરે હું તો રાહ જોવી રે.
આજ પિંગલ ગઢનો રે હું તો રાજા વીરે.
આજે પિંગલ કટોરે હું તો રાહ જોવી રે.
પિંગલ પિંગલ ગઢનો રે હું તો રાજા વીરે.
એ પડિયા
હા પઢિયારો, હા હા પઢિયારો, હા
પડિયા હોય મારા નામ, પિંગલ કટોરે હું તો રાહ જોવી રે.
પઢિયાર હોય મારા નામ, પિંગલ ગઢનો રે હું તો રાજા વીરે.
આજે રાજા બોલાવે ભરતર યહા વજો રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આવજો
આવજો આવજો
આવજો રાજા દરબાર, રાજા બોલાવે ભરતર યહા વજો રે.
આવજો રાજે દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજો રે.
હા ભક્તિ સાઉન્ડ, હા હા ભક્તિ સાઉન્ડ, હા
હા પ્રધાન તારી મોજ, હા પ્રધાન તારી મોજ, હા પ્રધાન તારી મોજ, હા.
હા મારું હરદલ રામા મંડળ, હા મારું હરદલ રામા મંડળ, હા મારું હરદલ રામા મંડળ, હા.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
રાજા પ્રધાન આવીને રાને શરણે નમે,
આજે પ્રધાન આવીને રાયને ચરણ નમે,
નમણો કરે વારંવાર.
બરાબર છે.
પ્રધાન આવીને રાને શરણે નમે.
નમન કરે વારંવાર, પ્રધાન આવીને રાયને ચરણ નમે.
અરે મહારાજા, કોઈ દિવસ નહીં, અત્યારે રાજમાં શા માટે બોલાયો?
પ્રણામ પ્રધાનજી, પ્રણામ. આજ બોલાવ્યું એક જ કારણ છે પ્રધાનજી,
કયું કારણ છે?
દિવસે ને દિવસે આજ મારો પ્રતાપ સંઘ આજ ઘણો મોલ લાયક થઈ ગયો છે. કેમ જે નાળિયેર આવતો નથી?
અરે મહારાજા, ધીરજ રાખો, નાળિયેર આવતું જ જણાય છે.
શું કહે?
હા મહારાજા.
ખર્ચે બધે ખૂટી રહી, હાવ ખૂટી રહે, તોય નો આયુ પિંગલ.
મારા ખવાની ખરસી ખૂટી રહી, ખૂટી રહી, કોઈ ન આયો પિંગલગઢ.
ઓહો, ચાલતા ચાલતા મારે ઘણો સમય વીતી ગયો. ઘણા રાજ ફેર્યો, ઘણા રજવાડા ફેર્યો. જ્યાં જ્યાં જાઉં છું ત્યાંથી હું પાછો ફરું. રાજ્ય રજવાડું ગમતું હોય તો મને મૂર્તિઓ પ્રસન્ન ના આવે, મૂર્તિઓ પ્રસન્ન આવતો હોય તો રાજ્ય રજવાડું ન ગમતું હોય. શું આ સગુણાબેનના લગ્ન વિધાતાએ નહીં લખ્યા હોય? સામે કોઈ રાજ્ય જેવું જણાય છે, ઝરૂખે બત્તી બળી રહી છે, ભાઈ ડેલીએ શોકી કરી રહ્યા છે, તો લાચ આજન પૂછી જવું કયું રાજ છે? અરે ભાઈ, આ કયું રાજ છે અને કોણ રાજા રાજ કરે છે?
પિંગલગઢ રાજ છે અને પઢીયાર રાજા રાજ કરે છે.
તો આપના મહારાજને કહો કે એક રાજગોર આવ્યા છે, અંદર આવવાની રજા માગે છે ને આપને મળવા માંગે.
ભૂદેવ, મહારાજા તો અત્યારે નિંદ્રના આધીન હોય. મહારાજા દસ ને દસે દરવાજો ખોલે.
બરાબર છે, પણ હવે તમે દસ ને દસ નું કહો છો, પણ મારે હજી ઘણું બધું હાલવાનું છે.
એ તો મારે કઈ જોવાનું હોય, મારે શું કરવું? મારે ખાવો પછી
એવું નથી, પણ તમે સાહેબ પૂછો તો ખરા, હું રાજગોર છું.
પૂછ જોવું.
એક રાજગોર આવ્યા છે એમ કહો ને, મળવા માંગે.
બહુ સારું.
બોલો પ્રધાનજી, શું વાત છે? ભૂદેવ આજ મને મળવા માંગે છે. ભૂદેવ વાહ વાહ પ્રધાનજી વાહ. હે, આપના નિયમ મુજબ તે રજા કરી અને તે મને પૂછવાયો. વાહ, એ ભૂદેવ કોઈ સામાન્ય ન હોય, તેને સન્માન સહિત લાવ જાઓ.
કીધું ને. ઓહો, જય માતાજી મહારાજ.
જય માતાજી ભૂદેવ, જય માતાજી. આજ ક્યાંથી આવો છો અને આજ આજ તમે કઈ તરફ જઈ રહ્યા છો ભૂદેવ?
હા મહારાજ. અરે મહારાજ, આપ કહો છો ક્યાંથી આવો છો ને કઈ તરફ જઈ રહ્યા છો?
બરાબર છે, હા.
તો મહારાજ સાંભળો, આવું છું રાજસ્થાન મારવાડમાં. હા, રાજસ્થાન મારવાડ કહેતા પોકરણગઢથી આવું છું.
નહીં
હા, પોકરણગઢથી અજમલ રાજાની દીકરી સગુણાનું ટકોને શ્રી.
નહીં,
હા, જાણ્યું છે આપણી પાસે ઉંમરલાયક કુંવર છે, તો મહારાજ આપના કુંવર માટે હું વેવી શાળ.
છે છે, નહીં નહીં ભૂદેવ નહીં.
હા, શા માટે ના પાડી રહ્યા છો મહારાજ?
આપ સર્વે વાત જાણો છો.
અરે સર્વે વાત હું જાણું છું મહારાજ, પણ હું તમારા મુખથી સાંભળવા ઈચ્છું છું.
ઓહો, તુમરા વસી અજમલ સાથે એક એક મારે વેરની વચુલા ચાલે છે ભૂદેવ. આ માગો નહીં સ્વીકારું.
અરે મહારાજ, તુમરા વંશી સાથે વેરની વસૂલાત ચાલે છે, તો પછી આ વેરની વસૂલાત પૂરી ક્યારે થાય એ મને?
ક્યારે થતી નથી ભૂદેવ, ક્યારે થાય છે?
વેરની વસૂલાત પૂરી ક્યારે થાય સાંભળો મહારાજ, કે વેરની વસૂલાતને એક વાર મૂકી દો મહારાજ.
નહીં, શા માટે?
વેર વધતું જશે, વેર ઘટશે નહીં. પણ જો વેરને મટાડવું હોય, વેરને ઘટાડવું હોય તો આ શ્રીફળ ઝીલી લ્યો અને એકાબીજી વ્યવહાર બની જાઓ, હાથ મિલાવી લ્યો ને રામ રામ કરી લો મહારાજ. જીવવાની મજા તો એમાં છે, બાકી તો વર્ષોના વર્ષો વ્યાજ છે મહારાજ. વેર વધતું જશે, વેર ઘટશે નહીં. અને જો મારું માનો તો અત્યારે લક્ષ્મી સાંડલો કરવા આવી સૌ મહારાજ. જો મારું માનો તો રાજગોર છું, ક્ષમા કરજો, મારાથી કોઈ શિક્ષાને ભૂલ થઈ હોય તો શિક્ષાને પાત્ર છું મહારાજ. તમારા હાથમાં શમશેર છે અને મારા ગળામાં રુદ્રાક્ષ છે મહારાજ, સજા ભોગવવા.
નહીં નહીં ભૂદેવ નહીં. અરે આપ તો આપ તો પૂજનીક છો, પૂજનીક. સંત સાધુ ગાય બ્રાહ્મણ તેની દેખભાળો રાખવીને એ અમારા રજપૂતોની ફરજ છે ભૂદેવ.
વાહ
કોઈ સંત પર જુલમ થતો હોય, અરે કોઈ સાધુ પર જુલમ થતો હોય, અરે કોઈ કોઈ ગાય પર મારપાટ થતી હોય ને તો મહાદેવની સોગંદ આજ મારા પ્રાણની પરવા વિના તેનું રક્ષણ કરું.
વાહ વાહ રજપૂતો વાહ.
શિક્ષા ન હોય
તો મહારાજ મારું માનો, મારું માનો તો આજે આ લક્ષ્મી સાંડલો કરવા આવી છે મહારાજ. શ્રીફળ ઝીલી લ્યો.
આપના શબ્દ પર હું સહમત થઉં.
વાહ વાહ પઢિયારો વાહ.
પ્રધાનજી, આજ મારા કુંવરને રાજભવનમાં બોલાવો.
બહુ સારું. આજ પરદાન બોલાવે પરતાપ આવજો રે,
આજ પરદાન બોલાવે કુંવર આવો રે.
આવો તમે રાજે દરબાર. પરદાન બોલાવે કુંવર આવજો રે.
જય હો ભુજો, આ મારો કુંવર.
આજે આજે સિંહને ગરજા કરી રહ્યો છો યાર. સાવધાન રહો.
આ મારું પઢિયાર કુળ ભુજો, મારું પઢિયાર કુળ ભુજો. જય હો.
આજે પ્રધાન બોલાવે કુંવર આવી અરે.
આજે પ્રધાન બોલાવે કુંવર આવી અરે.
આયા રાજને દરબાર, પ્રધાન બોલાવે કુંવર આવી અરે.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે કુંવર આવી અરે.
પ્રધાનજીને અમને અત્યારે બોલાવવાનું કારણ? પિતાશ્રીને પ્રણામ. અત્યારે બોલાવવાનું કારણ?
પ્રણામ બેટા, પ્રણામ. પોકણ કરતી ભૂદી આવી ત્યાં માટે બોલાયો.
પોકણ કીધી ભૂદવાન દાનસિંહને વિદાય કરો.
નહીં, દક્ષિણા માટે નહીં, તારું શ્રીફળ લઈને આવી રાસ બેટા.
ખરે નહીં પિતાશ્રી, પોકણ ઘટના મળે વીસ વીસ વર્ષ વેર સાલા નાળિયેર કદાપી નો સ્વીકાર.
જો આજે નારિયેળ ની શિકારવી તોરા વસી અજમલ એમ થશે. આજ પઢિયાર વાર પઢિયાર મારેથી દબાય છે. આજે મારું નારિયેળ શિકારતો નથી બેટા.
અરે નહીં પિતાશ્રી, આપની પાસે પ્રતાપી કુંવર તો ગભરાવાની શું જરૂર?
જ્યારે લક્ષ્મી સાનલો કરવા આવે ને ત્યારે નારિયેળ શિકારવું પડે છે બેટા.
તો જેવી પિતાશ્રીની આજ્ઞા.
દેવ, શ્રીફળ ઝીલાઈ દો.